ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા અને શાકભાજીનો ધંધો કરતા ચંચલ સિંહના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી અને આ બાબતે ચંચલ સિંહ અને તેનો મિત્ર સુનિલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે ગયા હતા. ફરિયાદ દરમિયાન ચંચલ સિંહ દ્વારા પોલીસને શરૂઆતમાં ખોટી માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને શંકા જતા પોલીસે ચંચલ સિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ચંચલ સિંહ સાથે રહેતા તેના મિત્ર સુનિલ દ્વારા જ તેને ખોટી માહિતી આપવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ શંકાના આધારે પોલીસે સુનિલ ઉર્ફે કાલુની પૂછપરછ હાથ ધરી હતી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ એક ઘર ચોરીની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં એક મિત્ર દ્વારા જ પોતાના મિત્રના ઘરમાંથી રૂપિયાની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં પણ ચોરી કરાવનાર ફરિયાદીની સાથે ફરિયાદ લખાવવા ગયો હતો. પોલીસને શંકા જતા તેની ઉલટ પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અને રોકડ રકમ સાથે ચોરી કરાવનાર અને ચોરી કરનારની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે કોર્ટમાંથી રોકડ રકમનો મુદ્દામાલ છોડાવીને પોલીસે ફરિયાદીને પરત કર્યો છે. ચાર પોઈન્ટ પાંત્રીસ લાખનું રકમ ફરિયાદીને પરત કરવામાં આવ્યા હતા.
ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
सर जी, मेरे घर पे चोरी हुआ था पंद्रह तारीख को साढ़े छः बजे और सर लोग सोलह तारीख को चार बजे के लमसम मेरा पैसा ढूंढ भी दिए थे।
किसने चोरी की थी?
सर जी, एक मराठी था और एक दो मतलब है साथ में रहता था, वो भी था।
आप किस तरह से पुलिस ने कामगिरी किया और आपको पैसा दिलवाया?
सर जी, पुलिस वाले तो सर लोग बहुत अच्छे हैं, मतलब हर प्रकार की मेरी मदद किए हैं, हम उनका तो बहुत आभारी हैं।
हाँ।
पुलिस को आप क्या कहेंगे?
सर जी, पुलिस तो पूरा भगवान जैसा है, सब सर लोग का मेरा कोट कोट धन्यवाद है।
किस तरह से चोरी की थी चोरी करने वाले?
चोरी करने वाले सर जी, मेरे घर पे चाबी गुम हो गया था और चाबी से ताला खोल कर चोरी हुआ था।